નમસ્કાર ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્વના સમાચાર. સમાચાર તરફ નજર ફેરવીએ તે પહેલા વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ગુજરાતમાં હવામાન વિભાગે નવી આગાહી કરી છે, તે અનુસાર આવનારા ત્રણ દિવસ પછી ગરમી વધશે. તે દરમિયાન તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થશે. ગરમી વધતા લોકોને પરસેવે રેબઝેબ થવાનો વારો આવવાનો છે. હાલ ઉત્તર પશ્ચિમના પવન ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે આવતા ત્રણ દિવસ તાપમાન હાલ જેવું જ રહેશે. જ્યારે ત્રણ દિવસ બાદ પવનની દિશા બદલાતા તાપમાન વધશે. આ આગાહી મુજબ હાલ રાજ્યમાં વરસાદની કોઈ સંભાવના નથી. રાજકોટનું ગોંડલ માર્કેટિંગ યાર્ડ ધાણાની પુષ્કળ આવકથી ઉભરાયું છે. યાર્ડમાં દોઢ લાખથી વધુ ગુણીની આવક થઈ હતી. યાર્ડની બહાર પાંચ કિલોમીટર સુધીની લાંબી વાહનોની લાઈનો જોવા મળી હતી. જ્યારે ધાણાના પ્રતિમણ એક હજાર છપ્પન રૂપિયાથી એકવીસો ને છોતેર રૂપિયા સુધી અને ધાણીના અગિયારસો ને પચાસ રૂપિયાથી બત્રીસો પચાસ રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા. એપીએમસી ચેરમેનના જણાવ્યા અનુસાર મોટી કંપનીઓ યાર્ડમાં ખરીદી કરવા આવતી હોવાથી ભાવ સારો મળી રહ્યો છે. સારા ભાવને કારણે ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી હતી. ગુજરાતમાં દેશી નવા લસણની આવક થોડી થોડી ચાલુ થઈ ગઈ છે. ભાવ બહુ ઘટી ગયા હોવાથી ખેડૂતો લસણ વેચાણ કરવાના મૂડમાં નથી. રાજકોટમાં દેશી લસણની ચારસોથી પાંચસો કટ્ટાની આવક હતી અને ભાવ સારા લસણના બારસોથી ચૌદસો રૂપિયા સુધીના બોલાયા હતા. ગોંડલમાં લસણની પંદરસો કટ્ટાની આવક સામે ભાવ નવસો રૂપિયાથી પચીસો રૂપિયા સુધીના હતા. તેમજ જામનગરમાં લસણની બસો કટ્ટાની આવક સામે ભાવ એક હજાર રૂપિયાથી બાવીસો ને ચાલીસ રૂપિયા સુધીના બોલાયા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે મગફળી, કપાસ, ઘઉં અને બટાકા સહિતના પાકની આવક મોટા પ્રમાણમાં થઈ હતી. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં ટુકડા ઘઉંની નવ હજાર પાંચસો ક્વિન્ટલની આવક થઈ હતી અને તેનો ભાવ ખેડૂતોને પાંચસો પાંચ રૂપિયાથી પાંચસો નેવું રૂપિયા સુધી મળ્યો હતો. આ સિવાય રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની ત્રણ હજાર ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી, જેમાં જાડી મગફળીની પચીસો ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ભાવ ખેડૂતોને એક હજાર પાસઠ રૂપિયાથી તેરસો ને દસ રૂપિયા સુધીનો મળ્યો હતો. જ્યારે ઝીણી મગફળીની પંદરસો ક્વિન્ટલની આવક સામે ભાવ એક મણના એક હજાર ત્રીસ રૂપિયાથી બારસો ચાલીસ રૂપિયા સુધીનો મળ્યો હતો. યાર્ડમાં આજે એકવીસો ક્વિન્ટલ ડુંગળીની આવક થઈ હતી અને ભાવ એકસો ત્રીસ રૂપિયાથી ત્રણસો ને એકત્રીસ રૂપિયા સુધીના બોલાયા હતા. તેમજ આજે લસણની પાંચસો પચાસ ક્વિન્ટલની આવક થઈ હતી અને પંદરસો પચાસ રૂપિયાથી ત્રેવીસો એક રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા. આ ઉપરાંત આજે કપાસની બત્રીસો પચાસ ક્વિન્ટલની આવક સામે ભાવ પંદરસો રૂપિયાથી લઈને સોળસો પચાસ રૂપિયા સુધીના બોલાયા હતા.
સરકારે ખેડૂતોના હિતમાં એક સારો નિર્ણય કર્યો છે. આગામી સમયમાં ખેડૂતોને બાગાયતી ખેતીલક્ષી યોજનાઓનો લાભ મળે તે માટે સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. ખેડૂતો હવે આઈ ખેડૂત પોર્ટલ પર તારીખ અગિયાર મે બે હજાર ચોવીસ સુધી અરજી કરી શકશે. ખેડૂતોને બાગાયત ખાતાની વિવિધ સહાયલક્ષી યોજનાઓનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની રહેશે. જો તમે પણ ખેડૂત હોય તો યોજનાઓનો લાભ મેળવી શકો છો. આ માહિતી ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે, એટલે અહીંયા ખેડૂત મિત્રોને શેર કરવાનું ના ભૂલતા. આભાર ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન.